નમસ્કાર મિત્રો, હૃદયપૂર્વક સ્વાગત છે આપ સૌનું Naukri Guruji YouTube ચેનલના એક નવા અને ખૂબ જ ઉપયોગી વિડીયોમાં. મિત્રો, જો તમે સરકારી નોકરીની રાહ જોઈ રહ્યા છો અને ખાસ કરીને 10 પાસ ઉમેદવાર છો, તો આજનો વિડીયો તમારા માટે ખૂબ જ મહત્ત્વનો છે મિત્રો. તો ભરતીની મુખ્ય માહિતી છે મિત્રો, સંસ્થા છે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે RBI. પોસ્ટનું નામ છે ઓફિસ એટેન્ડન્ટ. કુલ જગ્યા છે મિત્રો 572. મારા અનુભવ મુજબ આવી ભરતી ઓછી વખત આવે છે, એટલે આ ભરતીમાં જે 10 પાસ છે એ લોકો તાત્કાલિક ટ્રાય કરી લેજો મિત્રો. હવે લાયકાત છે એટલે કે ઇલિજિબિલિટી ધોરણ 10 પાસ ઉપર છે. ઉમેદવાર આ ભરતી માટે લાયક છે. કોઈ ડિગ્રી કે અનુભવની જરૂર નથી મિત્રો. હવે વયમર્યાદાની વાત કરીએ મિત્રો, તો મિનિમમ વર્ષ છે 18 અને મેક્સિમમ છે 25, એટલે કે 18થી 25 વર્ષની ઉંમર હોય તે દરમિયાન ફોર્મ ભરી શકાય છે. આગળની વાત કરીએ તો એસસી, એસટી, ઓબીસી, પીડબ્લ્યુબીડી ઉમેદવારોને સરકારના નિયમ મુજબ વયમાં છૂટછાટ મળશે મિત્રો. હવે પગાર ધોરણ છે એટલે સેલેરી 24,250 માસિક અંદાજિત પગાર. હવે સરકારી નોકરીની સ્થિરતા પ્લસ અન્ય ભથ્થા, એટલે કે જે 24,250 રૂપિયા છે તે તો માસિક પગાર મળવાનો છે, પ્લસ અન્ય ભથ્થા પણ મળવાના છે મિત્રો. હવે મિત્રો, મહત્ત્વની તારીખની વાત કરીએ તો મિત્રો, ફોર્મ છે તે 15 જાન્યુઆરી 2026ના રોજ શરૂ થઈ ગયું છે અને છેલ્લી તારીખ છે મિત્રો 4 ફેબ્રુઆરી 2026, એટલે કે બીજા મહિનાની 4 તારીખે. છેલ્લી તારીખની રાહ ન જુઓ મિત્રો, ખાસ એડવાઇસ છે કે છેલ્લી તારીખની રાહ ન જુઓ. આગળની વાત કરીએ તો અરજી ફી છે. અરજી ફીમાં મિત્રો વાત કરીએ તો જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ આ લોકો છે એને 531 રૂપિયા ભરવાના છે, જ્યારે SC, ST, PWBD, ex serviceman આ લોકોને ફક્ત ને ફક્ત 59 એટલે કે 59 રૂપિયા ભરવાના થશે. હવે પસંદગી પ્રક્રિયા એટલે કે સિલેક્શન પ્રોસેસ, તો એમાં એમ છે મિત્રો કે ઓનલાઈન રાઇટિંગ એક્ઝામ એટલે કે એમસીક્યુ, લેંગ્વેજ ટેસ્ટ છે, એમાં સ્થાનિક ભાષાનું જ્ઞાન, એટલે માની લ્યો તમે ગુજરાતમાં છો તો ગુજરાતી ભાષાનું જ્ઞાન હોય, પંજાબમાં રહેતા હોય તો પંજાબી હોય, આ રીતે તમારું ભાષાનું જ્ઞાન થવાનું છે. હવે પરીક્ષાનું માળખું છે, 120 માર્કના પ્રશ્નો હશે, 90 મિનિટનો સમય હશે, જેમાં જે રિઝનિંગ છે એના 30 ક્વેશ્ચન હશે, 30 માર્ક છે. જનરલ ઇંગ્લિશના 30 ક્વેશ્ચન હશે, સામે 30 માર્ક છે. જનરલ અવેરનેસ એના 30 ક્વેશ્ચન છે, 30 માર્ક છે. અને ન્યુમેરિકલ એબિલિટી એના 30 ક્વેશ્ચન જેને 30 માર્ક છે, એટલે 3, 6, 9, 12, 120 માર્ક્સનું પેપર છે અને 90 મિનિટનો સમય છે મિત્રો. હવે ગુજરાત માટે જગ્યાની વાત કરીએ મિત્રો, તો ગુજરાતમાં ફક્ત ને ફક્ત અમદાવાદમાં 29 જગ્યાઓ છે, જે તમારે સ્થાનિક ભાષા એટલે કે ગુજરાતી જાણવી જરૂરી છે મિત્રો. હવે સંભવિત પરીક્ષાની તારીખ 28 ફેબ્રુઆરી અથવા તો 1 માર્ચ 2026ના રોજ થઈ શકે છે મિત્રો. ખાસ ધ્યાન રાખજો, 28 ફેબ્રુઆરી અથવા તો 1 માર્ચ 2026 આ સંભવિત પરીક્ષાની તારીખ આપેલી છે મિત્રો. એટલે તૈયારી આજથી જ તમે શરૂ કરી દો મિત્રો. હવે કેવી રીતે અરજી કરવી? તો અરજી માટે મિત્રો એમ છે કે www.rbi.org.in, એટલે ફક્ત ને ફક્ત આરબીઆઈની ઓફિશિયલ વેબસાઇટ પરથી જ અરજી કરી શકશો, બીજી કોઈ પણ વેબસાઇટ માન્ય નથી. મિત્રો, વાત કરીએ તો ક્વિક સમરી. હવે પોસ્ટ જે મિત્રો, ફરી વખત બોલું છું, RBI Office Attendant Vacancy છે મિત્રો 572, અમદાવાદમાં છે 29 એએમડી એટલે કે અમદાવાદ, એમાં 29 જગ્યા છે. ક્વોલિફિકેશન છે મિત્રો 10 પાસ. લાસ્ટ ડેટ છે 4/2/2026, એટલે કે ફેબ્રુઆરી મહિનાની ચોથી તારીખ 2026ની સાલ. એક્ઝામ છે સંભવિત ફેબ્રુઆરીમાં હશે અથવા માર્ચમાં હશે, એટલે ધ્યાન રાખજો. અથવા તો મિત્રો, આ જે છે તેનો સ્ક્રીનશોટ તમે પાડી શકો છો. મિત્રો, આ હતી RBI Office Attendant ભરતી 2026ની સંપૂર્ણ માહિતી. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા જેવા યોગ્ય મિત્રો હોય તેને શેર કરો. જય હિન્દ, વંદે માતરમ.